બનાસકાંઠામાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો. સરકાર અને ઉદ્યોગકારો વચ્ચે કુલ બસો ત્યાસી કરોડના એમઓયુ પર હસ્તાક્ષર થયા. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહિત કરતા અગિયાર હેલ્પ ડેસ્ક અને છત્રીસ મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના સ્ટોલનું પ્રદર્શન કરાયું. કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવીન ધંધા રોજગાર શરૂ કરવા યુવાનોને પ્રેરણા આપતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બિલ્ડિંગ સેન્ટર ઊભું કરાશે. ઉદ્યોગ માટે સરકારની સરળ નીતિઓ બનાસકાંઠાના વિકાસને તેજ કરશે. વાયબ્રન્ટ ગુજરાતની બે હજાર ત્રણ પછી ગુજરાત વિશ્વના રોકાણનું કેન્દ્ર બન્યું છે. વિશ્વની અગ્રીમ સો કંપનીઓ આજે ગુજરાતમાં છે. ગુજરાતમાં રોકાણ આકર્ષ આકર્ષવા માટે વ્યૂહાત્મક ભાગીદારી બનાવવા માટે વાયબ્રન્ટ ગુજરાત યોજવામાં આવે છે, જે દેશના અન્ય રાજ્યો માટે મોડલ બન્યું છે. આ વર્ષે સરકાર દ્વારા વાયબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને આજરોજ બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો. આ કાર્યક્રમમાં સ્ટેજ પરથી કુલ બસો ને ત્યાસી કરોડના છ જેટલા એમઓયુ કરાયા હતા, જેમાં માર્ગ અને મકાન વિભાગ બનાસકાંઠા દ્વારા એસપીજી ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ સાથે બસો દસ કરોડના એમઓયુ કરાયા હતા. સરકારના અલગ અલગ વિભાગના કુલ અગિયાર હેલ્પ ડેસ્ક અને ઔદ્યોગિક એકમોના મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના પ્રદર્શન માટે કુલ છત્રીસ સ્ટોલ ઊભા કરાયા હતા. અધ્યક્ષ અને મહાનુભાવોએ આ સ્ટોલનું ઉદ્ઘાટન કરીને નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગને સમર્પિત ફિલ્મનું નિરીક્ષણ કરાયું હતું તથા મહાનુભાવોના હસ્તે સ્ટેજ પરથી લાભાર્થીઓને વિવિધ લાભ વિતરણ કરાયા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈએ ઉદ્યોગકારોને સંબોધતા જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે દેશ વિશ્વ લેવલે મોખરાનું સ્થાન ધરાવે છે. આયાતકારો અને નિકાસ વધારવા તથા ઉદ્યોગોને પ્રોત્સાહન આપીને આજે દેશમાં અનેક સરળ પોલિસીઓ અમલમાં મૂકવામાં આવી છે. મેક ઇન ઇન્ડિયા તથા મેડ ઇન ઇન્ડિયા જેવા અભિયાનો દેશના લોકોને સતત ઉદ્યોગો માટે પ્રોત્સાહિત કરે છે. નાગરિકોએ સ્વદેશી પ્રોડક્ટ અપનાવીને દેશના વિકાસમાં ફાળો આપવો જોઈએ. તેમણે ઉપસ્થિતિમાં જણાવ્યું હતું કે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવીને નવીન ધંધા રોજગાર શરૂ કરવા માટે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આપણો દેશ ધંધા રોજગાર માટે વિશાળ માર્કેટ ઉપલબ્ધ કરાવે છે. આજે બનાસકાંઠા અનેક ક્ષેત્રમાં રાજ્યમાં પ્રથમ સ્થાન ધરાવે છે. જિલ્લામાં માર્બલ, એગ્રો, ડેરી સહિતના અનેક ધંધા અગ્રેસર બન્યા છે. તેમણે પ્રોડક્ટનું વેલ્યુ એડિશનલ એડિશનલ કરીને વેચવા માટે આહવાન કર્યું હતું. આજે એઆઈ અને વર્ચ્યુઅલ દુનિયામાં બ્રાન્ડિંગ અને વેચાણ કરવું સહેલું બન્યું છે. તેમણે ઉપસ્થિત ઉપસ્થિતોને બનાસ ડેરીનું ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે બનાસ ડેરીએ અનેક નવા સ્ટાર્ટ સ્ટાર્ટઅપ શરૂ કર્યા અને છેલ્લા દસ વર્ષમાં ત્રેવીસ હજાર કરોડનું નેટવર્ક બનાવ્યું છે. બનાસકાંઠામાં અઠ્યાવીસ લાખ પચાસ હજાર જેટલા પશુઓ છે. બનાસ ડેરીએ પશુપાલકોના ગોબર થકી પાંચ જેટલા સીએનજી પંપ બનાવ્યા છે. આનાથી પશુપાલકોને પણ ગોબરમાંથી આવક મળતી થઈ છે તથા પર્યાવરણ માટે પણ કામ થઈ રહ્યું છે. તેમણે જણાવ્યું હતું કે કોઈપણ પ્રોડક્ટનું ક્વોલિટી જાળવવું, નવી નવીન શોધો અને તકનીકોનો અપનાવવી, ઇનોગ્રેશન કરવું જરૂરી છે. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બ્રીડિંગ સેન્ટર બનશે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દૂરદર્શી નેતૃત્વ હેઠળ વર્ષ બે હજાર ત્રણથી શરૂ થયેલા વાયબ્રન્ટ ગુજરાત થકી દેશમાં ગુજરાતની વિકાસની અગ્ર હરોળમાં લાવવા માટે સફળતા મળી છે. ગુજરાતમાં આજે વિશ્વની ટોપ પાંચસો પૈકી એક સો કંપનીઓ.